Vadodara શહેરમાં સરકારી આવાસ યોજના હેઠળ ઘર મેળવવાનું સ્વપ્ન જોતા ગરીબો આજે એફોર્ડેબલ હાઉસિંગની કચેરી સામે મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું છે. આવાસના મકાનો ન મળતા હોવાનું કહીને આજે પૂંઠાના નાના ઘરો બનાવીને ધરણા પર બેસીને મકાન જલ્દી ફાળવવામાં આવે તેવી માંગ કરી છે. સપનાનું ઘર ન મળતા પૂંઠાના મકાન સાથે અનોખો વિરોધ. વડોદરાના ગોરવા વિસ્તારમાં ચાર માસ અગાઉ જમીન દોસ્ત કરાયેલ ગરીબોના આવાસ માટેના વલખા, પૈસા ભર્યા છતાં રોડ પર રહેતા ગરીબો. વડોદરા શહેરમાં સરકારી આવાસ યોજના હેઠળ ઘર મેળવવાનું સ્વપ્ન જોતા ગરીબો આજે એફોર્ડેબલ હાઉસિંગની કચેરી સામે મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું છે. આવાસના મકાનો ન મળતા હોવાનું કહીને આજે પૂંઠાના નાના ઘરો બનાવીને ધરણા પર બેસીને મકાન જલ્દી ફાળવવામાં આવે તેવી માંગ કરી છે. AASHA news Gujarati, bureau report, Vadodara.
માંગણી તો નથી, હક છે, ગરીબોનો હક છે. સરકાર દરેક આવે છે એવું કહે છે કે ભાઈ, અમે ગરીબો માટે સરકાર છે, પણ તમે પાછળ જોઈ શકો છો, અંદાજે ચાર મહિના પૂર્વે ગોરવા વિસ્તારમાં દશામા ચોકડી પાસે મકાન તોડેલા અને એમણે આશ્વાસન આપેલું કે ભાઈ, અમે તમને સ્વૈચ્છિક રીતે સારી જગ્યા પર મકાનો આપીશું. તો એ લોકોએ કંઈ મકાનો આપ્યા નથી. સ્થાનિક લોકોએ બધાએ પૈસા પણ ભર્યા છે અને ખાલી લોલીપોપ આપી દીધો છે કે કલાલી ગુલાબી ઉડામાં તમને મકાન ફાળવવામાં આવશે. તો આ બધી જ સંખ્યામાં લોકો ગઈકાલે ગુલાબી ઉડા ગયા, ત્યાં જોયું તો ત્યાં નક્કર બેકાર પરિસ્થિતિ છે. એના કરતાં તો એ લોકો કહે છે કે અમારી ઝૂંપડપટ્ટી સારી હતી. તો બસ અમારે તો એટલું જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ લોકોનું નિરાકરણ લાવો, નહીં તો આ જે લોકો સ્થાનિક લોકો છે આ અહીંથી જગ્યા છોડવાના નથી, અહીંયા જ રહેશે. આજે અમે પહેલી વખત આ સ્કૂલ નંબર એક રાવપુરા દુલેરામ પેડાવાળાની સામે સ્થાનિક લોકો સાથે આવ્યા છે, પણ જો અહીંથી ઉકેલ ના આવે તો પછી ના છૂટકે અમે કમિશનરશ્રીને મળવા જવું પડશે.